મારી તબિયત આ જિંદગીમાં પહેલી વાર આવી બગડી છે.
જય માતાજી, જય શ્રી રામ. બધા જ મિત્રોને સ્વાગત છે એક આપણા નવા વિડીયાની અંદર. તો મિત્રો, તમે આપણી યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા હોય તો મિત્રો, આપણી ચેનલને કરી નાખજો ફટાફટ તમે સબસ્ક્રાઈબ, કારણ કે પહેલો જ વિડીયો મળશે તમને. હા મિત્રો, આપણે વાત કરીએ માયાભાઈ આહિરને, તો મિત્રો તમે બધા જ ઓળખતા જ હશો, એટલે કે સાહિત્ય કલાકાર. હા મિત્રો, આપણે વાત કરીએ માયાભાઈ આહિરની, તો મહેસાણાની અંદર મિત્રો એક લોક ડાયરો હતો. તો મિત્રો અચાનક માયાભાઈ આહિરને છાતીમાં દુખાવાના કારણે મિત્રો હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. તો મિત્રો હાલમાં જે માયાભાઈ આહિરે છે તે લોક ડાયરાની અંદર પોતાની છાતીમાં દુખાવાના કારણે પોતે પોતાને શું કીધું છે તો આ વિડીયાની અંદર જાણવાનું છે. તો હા મિત્રો, ઘણા મિત્રો છે વિડીયો જોવે છે પરંતુ ચેનલને સબસ્ક્રાઈબ કરતા નથી. તો મિત્રો આપણી ચેનલને તમે કરી નાખજો ફટાફટ સબસ્ક્રાઈબ, કારણ કે જે પહેલાં આપણે નવો વિડીયો અપલોડ કરશું તો મળી જશે તમને આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો જે માયા આહિર કીધું છે તે પહેલાં સાંભળી લો, પછી મિત્રો આપણે આગળ વાત કરીશું.
મારી તબિયત આ જિંદગીમાં પહેલી વાર આવી બગડી છે, એટલે હું આપ બધાની માફી માગવા માટે મારો કોઈ એવો ઈરાદો નથી કે હું અહીંથી અત્યારે નીકળી શકું, પણ આપ બધાને હું ખૂબ ખૂબ દાતાઓને પ્રણામ કરું છું, તમામ વડીલોને પ્રણામ કરું છું. પરમ દિવસે સીએમ સાહેબ પધારે ત્યારે પણ બધાય ભાવથી, એટલે અત્યારે રાસ ગરબા માટે ની વાત છે કે બધાએ રાસ ગરબા રમજો અને તમામ વડીલોને ક્ષમા માગું છું કે I am very very sorry, ક્ષમા કરજો.
તો જય માતાજી મિત્રો, માયાભાઈ આહિરની તબિયત હાલમાં સારી જ છે. તો મિત્રો તેઓ હોસ્પિટલની અંદર એક વિડીયો અપલોડ કર્યો હતો, તેમને કીધું છે કે હાલમાં મારી તબિયત સારી છે, તો પહેલાં તમે વિડીયો જોઈ લો.
બે શબ્દો બોલી નાખો.
જય શ્રી રામ. આપણે એકદમ રેડી છીએ, કોઈ ચિંતા કરવાની જરૂર નથી.
હા, બસ.